તારીખ 7 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે વહેલી સવારે કાસમઆલા કબ્રસ્તાન પાસે મોહમ્મદ નાજીમ છોટા હુસેન પઠાણની હત્યા કરવામાં આવેલી હતી. તે અનુસંધાને પોલીસે આરોપી ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણની અટક કરેલી હતી. એની પૂછપરછ દરમિયાન એણે એવું કીધેલું હતું કે 30,000 રૂપિયા મેં માંગેલા અને એણે મને ન આપે એટલે એની મેં દાજ રાખી અને એની પર હુમલો કરીને એને મારી નાખેલો. પરંતુ આ કારણ અમને વ્યાજબી ન જણાતા ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને ત્યારબાદ અમારી તપાસમાં એવું ફલિત થયું કે આ જે આરોપી છે ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણને જીશાન નામના ઈસમે આ વ્યક્તિનું ખૂન કરવા માટે કામ સોંપેલું હતું. આ માટે એણે અગાઉથી 5,000 રૂપિયા જીપેથી એને ટ્રાન્સફર કરેલા હતા અને બંને જણા સાથે જઈ અને પછી એટીએમમાંથી પણ પૈસા ઉપાડેલા હતા. આ આખું કાવતરું પાર પાડવા માટે એ લોકો 2-3 જગ્યાએ અલગ અલગ વખત મળેલા પણ હતા, જે બધા પુરાવા પોલીસ પાસે આવી ગયા છે. અને આનું મુખ્ય કારણ એવું હતું કે મરણ જનારની પત્ની સાથે આ જીશાન નામના ઈસમને પ્રેમ સંબંધ હતો અને એની જાણ મરણ જનારને થઈ જતાં એણે પછી આ એની પત્નીને ઠપકો આપતા એની પત્નીએ માફી માંગી લીધેલી અને ત્યારબાદ જીશાનને એવું થયું કે હવે આપ એની મારી સાથે લગ્ન નહીં કરો તો ભાગીને પણ નહીં આવે, એટલે એને મારી નાખવા માટે એણે જાન્યુઆરી મહિનામાં પ્લાન ઘડેલો અને આનો અમલ આ 7 તારીખે કરવામાં આવેલો. જીશાનની અટક કરી લેવામાં આવેલી છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
પોલીસ દિશા સુધી કઈ રીતથી પહોંચી? પોલીસને ક્યાં એવું લાગ્યું, શું એવું ક્લુ મળ્યો કે જેથી પોલીસે આ દિશામાં?
આરોપીને અટક કર્યો ત્યારે એના મોબાઈલ ફોનમાં જીશાનના ઘણા બધા ફોન કોલ્સ હતા અને જીશાન એનો મિત્ર છે એવું પણ ખ્યાલ આવ્યો અને એ સાથે સાથે જીશાન અને આ જે મરણ જનાર છે એને પણ કંઈક સંબંધ છે કે કેમ એ અમે શોધતા હતા અને એ ટાઈમે અમને ખ્યાલ આવી ગયો કે જીશાનને અને મરણ જનારની પત્નીને અગાઉ આવો સંબંધ હતો, જેના કારણે જ આ થઈ હોઈ શકે અને ઊંડી તપાસ કરતા આ કારણ અમને જાણવા મળતા એને અટક કરવામાં આવેલો છે.
એના જે મહિલા છે એની કોઈ પૂછપરછ અથવા?
એની પૂછપરછ કરેલી છે, એની પૂછપરછ પણ ચાલુ છે હાલમાં અને હાલમાં જીશાન વિરુદ્ધના તમામ પુરાવા મળેલા છે અને એને અમે અટક કરેલો છે.
જીસાને સોપારી આપી હતી ગુલઝારને અને કેટલા બિલ કેટલામાં નક્કી થયું?
એણે એડવાન્સમાં 5,000 રૂપિયા જીપેથી ટ્રાન્સફર કરેલા હતા. ઉપરાંત 2-3 વખત એટીએમમાં સાથે જઈ અને પૈસા કાઢીને એણે આરોપીને પૈસા આપેલા હતા અને એણે એવું પણ કીધેલું હતું કે એને એક નવી રિક્ષા પણ ખરીદી આપશે અને એનું જેટલું દેવું છે દેવું પણ એને માફ કરાવી આપશે. જે આરોપી છે એને ઘણું બધું દેવું થઈ ગયેલું હતું એટલે એ દેવામાં હતો અને એને પૈસાની પણ જરૂર હતી એટલે એણે કામ કરવા માટે હા પાડી દીધેલી.
આરોપી અને જે મરણ જનાર છે, જે હત્યારો અને મરણ જનાર બંને વચ્ચે કોઈ તકરાર કે એવું કંઈ થયું હતું અથવા જૂની અદાવત એવું કંઈ, કે ખાલી જીસાન જ એકમાત્ર કારણ હતું?
એકમાત્ર કારણ જીશાન જ છે, બીજું કોઈ કારણ નથી. આખી સમગ્ર તપાસમાં અત્યાર સુધી અમને જીશાન આ આખું જે કામ સોંપેલું હતું અને એના કારણે જ આ મૃત્યુ થયું છે, આ ખૂન કરવામાં આવેલું છે એ અમારી તપાસમાં નીકળેલ છે.
જે સોપારી આપનાર છે એનું બેકગ્રાઉન્ડ શું છે?
એ પોતે રિક્ષા ચલાવે છે અને મોબાઈલ શોપ પર બી બેસીને પાર્ટ ટાઈમમાં જોબ કરે છે.
અગાઉ મેડમ, એના વિરુદ્ધ એક ગુનાહિત કેસ નોંધાયેલો એવું કોઈ દિશામાં તપાસ?
ના, અગાઉ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો નથી, પણ એ આ તમામ આરોપી, મરણ જનાર અને બીજો આરોપી જીશાન જે છે, બધા એક જ વિસ્તારમાં રહે છે.
એટલે અત્યારે આ કેસમાં ટોટલ બે જ આરોપી છે, એના સિવાય કોઈ ખરું?
હા, હાલમાં બે આરોપી છે કેસમાં અને બંનેની અટક કરવામાં આવેલી છે.
શું?